ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે. સ્નેહમિલન કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં તેમની હાજરી છે એ જોવા મળી રહી છે. કાર્યકર્તાઓને તેઓ મળી રહ્યા છે. ત્યારે Jagdish Vishwakarma નો એક વિડીયો છે જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમનું નિવેદન છે એ સામે આવ્યું છે. એક સંમેલન દરમિયાન, એક કાર્યક્રમ દરમિયાન જ્યારે તેઓ સ્ટેજ પર હતા ત્યારે તેમણે ખાસ આમ આદમી પાર્ટી અને Congress પર નિશાન સાધ્યું છે. વિપક્ષ પર તેમણે નિશાન સાધ્યું છે અને એની સાથે સાથે પણ આમ આદમી પાર્ટીને પણ ટકોર પણ કરી છે. મહત્વનું છે કે ખેડૂત આંદોલનનો મુદ્દો છે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનો વિષય હતો ગુજરાતમાં. આ સાથે જ પાક વળતરની માંગ જે સતત ઉઠી રહી હતી, ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી હતી, આ તમામ મુદ્દાઓ પર વાર્તાઓ છે એ કરવામાં આવી રહી હતી, ચર્ચા કરવામાં આવી રહી હતી. ત્યારે ખેડૂતોને ફોસલાવી રહ્યા છે, ભોળા ખેડૂતોને ફોસલાવી રહ્યા છે તેવા પ્રકારનું નિવેદન છે એ જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા આપવામાં આવ્યું છે. હાલ તેમનું નિવેદન છે એ ચર્ચાનો વિષય છે.
મારા ખેડૂતોએ પાક તો ઉગોયો, પણ ટેકાના ભાવની ખરીદી. હમણાં એક વખત હું બજેટની ચોપડી વાંચતો હતો કોંગ્રેસના વખતની. રમણભાઈ, મારે રાજ્યપાલના આભાર પ્રસ્તાવ પર મારે વાત મૂકવાની હતી, ત્યારે કોંગ્રેસના એ વખતના બજેટમાં 50 કરોડ રૂપિયા ટેકાના ભાવની ખરીદીથી આપીએ છીએ અને અત્યારે હજારો કરોડ રૂપિયા આપણા ટેકાના ભાવથી ખરીદી કરી રહ્યા છીએ. આ વાત મિત્રો તમને કહેવા માટે આજે અહીંયા આવ્યો છું. અને ગુજરાતના ખેડૂતો જ્યારે અખાત્રીજના દિવસે ધરતી માતાનું પૂજન કરી અને પ્રાર્થના કરી, હે માં ધરતી, આ તારી છે, આ પાણી, આ હવા તારા છે. હમણાં જેમ કનુભાઈએ કીધું એમ કે કુદરતનો કેર ક્યારે થાય એની આપણને ખબર નથી. અને કદાચ અતિવૃષ્ટિના કારણે આ વખતે લગભગ રાજ્યના 16,000 ગામડામાં નાનું મોટું કેટલું નુકસાન થયું. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ચિંતિત હતા. ગુજરાતના મુખ્યમંત્રી પોતે, તમામ કેબિનેટ મંત્રીઓ, પ્રદ્યુમનસિંહ વાજા, હું પોતે, આ તમામ લોકો ઓફિસમાં પુષ્ટિ કરવાની જગ્યાએ સીધા ખેડૂતોની વચ્ચે ગયા. ખેડૂતોને જે નુકસાન થયું છે આ નુકસાનની ચિંતા કરી.
અત્યારે જેમ દેડકાની જેમ ફૂટી નીકળેલા નેતાઓ જેમ અલગ અલગ રાજ્યોમાંથી આવી આપણા રાજ્યના ખેડૂતોને ભોળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, મારે એ લોકોને કહેવું છે કે તમે તમારા પ્રાંતની અંદર પંજાબમાં શું આપ્યું છે એ ચિંતા કરો, કર્ણાટકની અંદર એ ખેડૂતોના હાલ જુઓ. પંજાબના ખેડૂતો આજે એમને રાહત પેકેજ મળ્યા નથી મિત્રો, અને મારા ગુજરાતના ખેડૂતોને રાહત પેકેજ મળવાના શરૂ થઈ ગયા. અને જેટલી પણ એપીએમસી તમામ સેન્ટરોની અંદર આ ટેકાના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે મિત્રો. એટલે ખેડૂતોને યોગ્ય ભાવ આપવા, યોગ્ય વળતર આપવું, આ નેમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત કરી રહી છે મિત્રો. આ માવઠાની સામે આપણું કોઈનું ચાલ્યું નથી, પણ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખેડૂતો માટે ઉદાર દિલ રાખ્યું અને આ દેડકાની જેમ ફૂટી નીકળેલા લોકો આવીને એમ કહેતા હો કે તમે આટલું વળતર ચૂકવો, અડતું વળતર ચૂકવો. આપણે એક વખત એમને પૂછવું છે કે તમે પંજાબની અંદર કેટલા ટકા જમીનનું નુકસાન થયું, કેટલા રૂપિયા ચૂકવ્યા, એનો આંકડો લઈ જાઓ અને અમારા ખેડૂતને પૂછો. અમે લોકોએ બધી જ ખેતીવાડીને એસડીઆરએફ મુજબ સીધા 33% વળતર એટલે 100% એ વળતર ચૂકવવાનો નિર્ણય, આ ઐતિહાસિક નિર્ણય માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે મિત્રો લીધો છે. એટલે અન્ય રાજ્યના નેતાઓ જે અહીંયા આવી અને માત્ર ને માત્ર આ ભોળા ખેડૂતોને એ છેતરવાનો પ્રયાસ કરે છે, આજે એમને કહેવા માંગુ છું કે ભલા થઈ એ ગુજરાતની દિશા ભૂલી જાઓ, ગુજરાતમાં આવવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતની જનતા ભોળી ચોક્કસ છે, પણ ગુજરાતની જનતા સમજદાર છે અને એટલા માટે જ 25-25 વર્ષથી નરેન્દ્ર મોદી સાહેબ સાથે, આ ભારતીય જનતા પાર્ટી સાથે એ અડીખમ ઊભી છે. આ ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાતની 6.5 કરોડ જનતા મિત્રો.
ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરવા માટે Jagdish Vishwakarma અલગ અલગ પ્રવાસ ખેડી રહ્યા છે અને મહત્વનું છે, જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અગાઉ પણ જૂથવાદનો મુદ્દો છે ચરમસીમા પર જોવા મળ્યો હતો ભારતીય જનતા પાર્ટીમાં, અને સૌથી મોટો પડકાર Jagdish Vishwakarma માટે આ જ મુદ્દો હતો, જૂથવાદનો મુદ્દો, અને એટલા માટે જ તેમને આ તેમની યાત્રા છે એ શરૂ કરી હતી. તે અલગ અલગ શહેરમાં જઈ રહ્યા હતા, કાર્યકર્તાઓને મળી રહ્યા હતા અને એક પ્રકારનો આ જે કાર્યક્રમ છે સ્નેહ મિલન કાર્યક્રમ થકી ખાસ જૂથવાદનો મુદ્દો છે એ શાંત થઈ શકે તે પ્રકારનું જ આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યું હતું. કારણ કે આમાં જ્યારે નેતાઓને મળે છે, મુલાકાત કરે છે, કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ થાય છે, ત્યારે અલગ બોન્ડિંગ પણ ક્રિએટ થાય છે અને એટલા માટે જ કદાચ તેમનો રોષ છે એ શાંત થઈ શકે છે એવા પણ પ્રયત્નો છે એ ભાજપ દ્વારા કરવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે શું અલગ અલગ પરિબળો સામે આવે છે, શું અલગ રણનીતિ ભારતીય જનતા પાર્ટી અપનાવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.